ભાઈઓ અને બહેનો, દિવાળીના જય માતાજી. સૌ પહેલાં આપણા આ ધરમ કરમ પરિવારને મા લક્ષ્મીમાં અને ભગવાન ગણેશ, ભગવાન કુબેર આપણને સુખ શાંતિ, ધન સંપદા, સોના ચાંદી, આપણા બાળકોને અભ્યાસ, સારા પરિણામ, નોકરી ઈચ્છતા ભાઈ બહેનોને સારી નોકરી અને ઘરમાં બધું પરિપૂર્ણ કરી દે એવી આપણે માતા લક્ષ્મી માને પ્રાર્થના કરીએ. અને હું બધાને ધરમ કરમ પરિવારને દિવાળીની શુભેચ્છા પાઠવું છું. બધા પર્વની વાત કરી ત્યારે આપણે દિવાળીમાં એક પૌરાણિક કથા હું જાણું છું એ રજૂ કરું છું. એક નગરમાં એક શાહુકાર રહેતો હતો. એને એક દીકરી. એ વારંવાર એના પિતાને કહે, પિતાજી, મારે રમવા માટે કોઈ નથી, મારે ક્યાં જવું? આજુબાજુમાં તો કોઈ છોકરી જ નથી, મને ઘરમાં ગમતું નથી. ત્યારે એના પિતાએ કહ્યું, આપણું નગર ખૂબ સારું છે, તને જ્યાં ગમે ત્યાં જા, બીજાના ઘરે જા તો ગોતી લે બધું. દીકરી કહે છે, હા. એમ કરતાં એક દિવસ દીકરી નીકળે છે. આંટા મારતી એ થોડીક આગળ નીકળે છે તો નદી કાંઠે એક પીપળો છે. એ પીપળા નીચે જઈ એ રમવા માંડી. એને ક્યાંય મળી ગયું ત્યાં રમતા રમતા એ પીપળા સાથે વાત કરતી હતી કે મને અહીં ગમી ગયું છે, મારે તો કોઈ સખી નથી, એટલે હું એવું માનીશ કે તમે જ મારી સખી છો, તમારામાં ભગવાનનો વાસ હોય. પણ ખરેખર એમ જ હતું, એ પીપળામાં માતા લક્ષ્મીજીનો વાસ હતો અને આ બધું લક્ષ્મીજી સાંભળતા હતા. એટલે એ દીકરીને આનંદ થયો કે એવું જ મને લાગે છે, આ જ મારી સખી છે. એવું વિચારી ગમ્યું ત્યાં સુધી રમે છે અને પછી ઘરે જાય છે. એના પિતાને વાત કરે છે કે મને કોઈ સખી મળી નથી પિતાજી, પણ હું જે પીપળા નીચે રમતી હતી ત્યાં મને ખૂબ ગમી ગયું છે અને હવે હું રોજ એ પીપળા નીચે રમવા જઈશ. તો પિતાજી કહે છે, કંઈ વાંધો નહીં, તને જેમ ગમે એમ કર. દિવસો જતાં ધીમે ધીમે એને એવું જ લાગે છે કે અહીં અંદર કોઈ છે અને મારી સાથે રમે છે એમ. એમાં એણે એક દિવસ એવું કહ્યું કે અહીંયા કોઈ છે એ મને બહાર આવીને બતાવો, તમે કોણ છો, તમારું મોઢું બતાવો. ત્યારે લક્ષ્મીજી બોલે છે, હા, હું તારી સખી છું. તો આ દીકરી કહે છે, તમે બહાર આવો ને, બહાર આવીને મારી સાથે રમો ને. તો લક્ષ્મીજી કહે છે, એમ મારાથી ન અવાય. તો કહે છે, પણ મારા જેવા બની જાઓ, પણ તમે બહાર આવો.
તો લક્ષ્મીજીને એમ થાય છે કે આટલું બધું કહે છે તો હું એ પણ કરી દઉં. તો એના જેવી સખી બની અને પીપળામાંથી બહાર આવે છે અને એની સાથે રમે છે. આ ક્રમ તો નિત્યક્રમ બન્યો. રોજ એ રમી અને ઘરે જાય. એક દિવસ લક્ષ્મીજી એને કહે છે કે તું તો અહીં રમવા આવે છે અને આપણે રમીએ પછી તું તારા ઘરે જતી રહે છે, તો તું મને કેમ એમ નથી કહેતી કે મારા ઘરે આવ? તો કહે છે, હા એ સાચી વાત, હું તો ભૂલી જ ગઈ, પણ હું મારા પિતાજીને વાત કરીશ અને જો એ કહેશે તો હું કાલે તને મારા ઘરે લઈ જઈશ. આ દિવસો દરમિયાન ધનતેરસ, ચૌદશ, દિવાળીના દિવસો હતા. તો ઘરે જઈ અને એના પિતાને વાત કરે છે, પિતાજી આવી રીતે બન્યું છે. પિતાજી સમજી ગયા કે પીપળામાંથી કોઈ બહાર આવે તો એ લક્ષ્મીજી હોય, કારણ કે પીપળામાં વિષ્ણુનો વાસ હોય, સાથે લક્ષ્મીજી બિરાજતા હોય. એટલે એણે ખુશી ખુશી કહ્યું, હા હા બેટા, ચોક્કસ લઈ આવ અને એને કહેજે અહીં સાંજ સુધી રહે, આપણે સાંજે પૂજા કરીએ ત્યારે પૂજામાં બેસે અને આપણી સાથે જમે. પિતા ખૂબ ખુશ છે, પણ વધારે ખુશી દીકરીને દેખાડતા નથી. દીકરી નવા કપડાં પહેરી તૈયાર થઈ અને રમવા જાય છે અને લક્ષ્મીજી પણ તૈયાર થઈને જ નીકળે છે, કારણ દિવાળી છે. બંને ખૂબ રમે છે. પછી કહે છે, આજે તું મારા ઘરે આવજે, મેં મારા પિતાજીને વાત કરી છે. તો કહે છે, હા, પણ એણે કહ્યું છે કે તું સાંજ સુધી રોકાજે, અમારા ઘરે પૂજા છે, એટલે એ પૂજામાં બેસી અને પછી આપણે સાથે જમશું, પછી મારા બાપુ તને મૂકી જશે, મારા પિતાજી અહીં તને મૂકી જશે. તો લક્ષ્મીજી કહે છે, હા ચોક્કસ. અને લક્ષ્મીજી એની સાથે ઘરે આવે છે. જ્યારે લક્ષ્મીજી પહેલું પગલું ઘરમાં પાડે છે ત્યાં ઘરની રોનક બદલાય છે. ઘર એકદમ પ્રકાશિત અને સુગંધિત થાય છે. દીકરીના પિતાને ખબર જ છે કે આ તો માતાજી છે, પણ એ દેખાડતા નથી. ધીમે ધીમે સમય જતાં શાંત થાય છે અને પૂજામાં બેસે છે બધા. ત્યારે એના પિતાજી લક્ષ્મીજીને ખાસ મહત્ત્વ આપે છે અને એની આગળ પણ પૂજા કરાવે છે. પછી કહે છે, તું પણ અહીં રહી જા અમારા ઘરે, મારી દીકરીને ટાઈમ જશે અને તું પણ અમારી દીકરી જ છો એમ. માતાજીને પણ ખબર પડી ગઈ કે આના પિતાજી મને ઓળખી ગયા છે. ત્યારે એ કહે છે, હા ચોક્કસ, અને તમે મને જાણો છો એ મને ખબર છે, એટલે હવે હું અહીં આવી જ ગઈ છું તો હું અહીં રોકાશ.
અને તમે મારી પણ પૂજા કરી લ્યો. એમ કરી અને સાચા સ્વરૂપે સામે બેસે છે. દીકરી તો હતપ્રત થઈ જાય છે કે ઓહો, આ શું? ત્યારે એના પિતાજી બધું સમજાવે છે અને આવી રીતે એ લોકો લક્ષ્મીજીની પૂજા કરે છે અને લક્ષ્મીજી એના ઘરે રોકાઈ જાય છે. અને પછી તો કંઈ કહેવાનું હોય જ નહીં, કારણ કે લક્ષ્મીજી ખુદ જ ઘરે આવી ગયા છે. અને આ દિવસથી ખૂબ ખુશીમાં એ દીકરી અને એના પિતાજી આખા ઘરમાં દીવા મૂકે છે. અને એ સમય પ્રમાણે કહેવાય છે કે આ દિવસથી લક્ષ્મી પૂજન કરવું અને આખા દિવસમાં ગમે ત્યારે સવારથી સાંજ સુધીમાં અને સંધ્યા ટાઈમે આખું ઘર દીવાથી શણગારવું અને ત્યારથી દિવાળી મનાવવામાં આવે છે. આ હતી પૌરાણિક વાત. અને બીજી વાત છે એ આપણે જાણીએ છીએ, છતાં પણ હું રજૂ કરું છું કે રામ છે એ રાવણને મારી અને સીતાજીને લઈ અને અયોધ્યામાં આવ્યા. અયોધ્યામાં આવ્યા ત્યારે ત્યાં 3 દિવસનો ઉત્સવ મનાવવામાં આવ્યો હતો અને જે આપણે તહેવાર નિમિત્તે અત્યારે મનાવીએ છીએ તેરસથી બેસતા વર્ષ સુધી. અને એમાં એ દિવસે દિવાળીના દિવસે રામ અને સીતાની સાથે પૂજા કરવામાં આવી હતી. અને રામ અયોધ્યા આવ્યા એના ઉત્સવમાં આ દિવસનું ખૂબ મહત્ત્વ છે અને આખી અયોધ્યા દીવાથી શણગારવામાં આવી હતી, એટલે દિવાળીના દિવસે દીવા કરવામાં આવે છે, આવી પણ માન્યતા છે. તો લ્યો ભાઈઓ અને બહેનો, દિવાળી વિશે આ બે વાત હું જાણતી હતી, જે અહીં મેં રજૂ કરી છે. અને હા, ફરી કહું છું, આપણા ધરમ કરમ પરિવારને માતાજી ખૂબ સુખ શાંતિ આપે, સૌની પ્રગતિ કરે અને સૌને સુખ આપે. તો લ્યો, દિવાળીના જય માતાજી. અને હા, આપણા ધરમ કરમ પરિવારને વિશાળ કરવામાં તમારા સહકારની જરૂર છે, એટલે આ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ.